માંગરોળ ખાતે માતૃ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ દરમિયાન ઓર્કેસ્ટ્રા સાથે મણિયારા તલવાર રાસનું અનોખું આયોજન કરાયું. માંગરોળ શહેરમાં શ્રી માત્રીમા યુવક મંડળના પ્રમુખ ભગીરથસિંહ ચુડાસમા અને તેમની ટીમ દ્વારા દર વર્ષે ગણપતિ મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આ વખતે શ્રીજીની મહાઆરતી સહિત દરરોજ અલગ અલગ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત પ્રાચીન માતૃ મંદિરના પટાંગણમાં મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સાથે મણિયારો રાસ અને તલવાર ઢાલ રાસનું ભવ્ય આયોજન કરાતા માંગરોળ નગરપાલિકા પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, મેનેજ સરપંચ સહિત અનેક રાજકીય સામાજિક આગેવાનો, વેપારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમને નિહાળવા ઉમટી પડ્યા હતા.
આજ રોજ માતૃમા યુવક મંડળ દ્વારા, ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા આજે અમે એક મણિયારો રાસ અને તલવાર ઢાલ રાસ અને મણિયારો રાસ આજ જૂથની ટીમ દ્વારા રજૂ કરવામાં આવ્યો અને સાથે સાથે મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા અને દાંડિયા રાસનો કાર્યક્રમ અમે માતૃમા યુવક મંડળ દ્વારા રાખવામાં આવેલ હતો. તેમાં માંગરોળના આગેવાનો એટલે કે શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા સદસ્યો તેમજ ઘણા બધા આગેવાનો, વેપારીઓએ અમને માતૃમા યુવક મંડળને ઘણો બધો સહકાર આપેલો હતો અને અમે માતૃમા યુવક મંડળ દ્વારા ઘણા બધા કાર્યક્રમો દર વર્ષે કરીએ છીએ. દર વખતે નવું નવું કંઈક પણ કાર્યક્રમ કરીએ એવું અમને ઘણો બધો સહકાર નગરજનોનો મળે છે.